ભારે કમોસમી વરસાદના કારણે અમદાવાદના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, ત્યારે શહેરના ઘુમા વિસ્તારમાં પણ અનેક રોડ જળમગ્ન બન્યા હતા. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ગૃહપ્રધાન અમિત શાહના મત વિસ્તાર હજુ પણ લોકોમાં પાણી ભરાવાની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ઘુમામાં ઇસ્કોન ફ્લાવર ફ્લેટની વિશ્વકુંજ અને સોસાયટી તરફના ચાર રસ્તા પર દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. આ વર્ષે પણ કમોસમી વરસાદમાં જ પાણી ભરાયા છે તેવો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે ત્રણ ઇંચ જેવા વરસાદમાં સમગ્ર વિસ્તારમાં જળબંબાકાર થઈ ગયું. અહીં અનેક વખત અમદાવાદ કોર્પોરેશનના અધિકારીઓ ડોક્યુ કરીને ચાલ્યા જાય છે, પરંતુ પાણી ભરાવાની સમસ્યા અંગે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવો સ્થાનિકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે, જેના કારણે વિસ્તારમાં રહેતા હજારો લોકો પારાવારી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વરસાદી પાણી ભરાવાના કારણે લોકોના બાઇક પણ પાણીમાં ડૂબી જાય છે. તો શું આવી પરિસ્થિતિનો સામનો કરવા માટે જ લોકોને લાખો રૂપિયા ખર્ચીને આ વિસ્તારમાં ઘર વસાવ્યા છે? અમદાવાદ કોર્પોરેશનના અધિકારીઓ ઉદાસીનતા અને તંત્રની અણવગડના કારણે વિશ્વકુંજ એક સોસાયટી આસપાસ વિસ્તારમાં પાણી ભરાતા સ્થાનિકો રોષે ભરાયા છે. રાજ્યના અનેક ક્ષેત્રોમાં કમોસમી વરસાદ પડ્યો છે, ત્યારે રાજકોટના ગોંડલમાં પણ સતત બીજા દિવસે વરસાદી ઝાપટા પડ્યા હતા. તો વરસાદના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેના કારણે અમુક વિસ્તારોમાં ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. વરસાદના કારણે તાપમાનમાં આશંક ઘટાડો નોંધાતા તેના કારણે લોકોને ગરમીમાંથી પણ રાહત મળી છે. આણંદ શહેર સહિત સમગ્ર જિલ્લામાં વહેલી સવારથી જ વીજળીના કડાકા બડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો આ સાથે જ વિજયનગર કરસનદ વિસ્તારમાં પણ વરસાદ પડતા રસ્તા પર પાણી ભરાયા હતા. આ સ્થિતિના કારણે ઘણા વાહન ચાલકો અટવાયા હતા. તો આણંદમાં બાણું મીમી, સોજિત્રામાં પંચ્યાસી મીમી અને પેટલાદમાં બોતેર મીમી અને તારાપુરમાં સિત્તેર મીમી જેટલો વરસાદ પડ્યો હતો.
બધા ઓળખી ગયા.